નમસ્કાર દર્શક મિત્રો, Patvi Gujarati News ચેનલમાં આપનું હાર્દિક સ્વાગત છે. ડભોઈ તાલુકાના ના દેવ અને ઢાઢર નદીના પૂરના અસરગ્રસ્તોના પશુઓ મૃત્યુ પામતા ધારાસભ્ય હસ્તે કેસ રૂપિયાનું ચૂકવણું કરાયું. સમગ્ર ગુજરાત સહિત વડોદરા જિલ્લામાં ભારે વરસાદને કારણે દેવડેમ તેમજ ઢાઢર નદીમાં પુષ્કળ પ્રમાણમાં પાણીની આવકને પગલે દેવડેમ માંથી છોડાયેલા પાણીને લઈ ઢાઢર નદી ગાંડીતુર બની હતી. ઢાઢરના પાણી એ ડભોઈ તાલુકાના બાર જેટલા ગામોમાં ભારે તારાજી સર્જી હતી, જેમાં લોકોના ઘર વખરીનો સામાન તથા ખેતરો પાકને ભારે નુકસાન થયું હતું. વળતર મળે તે અંગે સરકાર માંગ રજૂઆત કરી હતી, જેને પગલે આજરોજ તાલુકા વિકાસ અધિકારી તથા તલાટીની અધ્યક્ષતા માંગ ઢાઢરના પાણીથી નુકસાન પામેલ બાર જેટલા ગામોમાં કેસડોલ સહાયનું વિતરણ કરવામાં આવ્યું હતું. સરકારના આદેશ બાદ નદી પરના પાણીથી આવેલ પૂરનું છેલ્લા બે દિવસથી અધિકારીઓ દ્વારા સર્વે કરવામાં આવ્યું હતું અને આજ રોજ સર્વે એક કરી બાર જેટલા ગામોને કેસડોલ સહાય ચૂકવવામાં આવી હતી. બાઈટ અધિકારી, ડભોઈ, રિપોર્ટર બિલાલ ભુરાવાલા.
જસુભાઈ પંચા અને ચંપાબેન જસુ, તમે વસાવા જયંતિભાઈ જીવનભાઈ, વિક્રમભાઈ તે કેટલા વાળા? કિશન.
જે આવશે એ આવશે.
બીજું તો બધે જ આવે ને, તો આમાં તો ના પડે.
જસુભાઈ પંચા અને ચંપાબેન જસુ, તમે વસાવા જયંતિભાઈ જીવનભાઈ, વિક્રમભાઈ તે કેટલા વાળા?
હા, લાવો બે ત્રણ લાખ રૂપિયા.
કિશન.
સખત છે. નહીં નહીં નહીં.
હમ તાજેતરમાં આવેલ અતિ ભારે વરસાદના કારણોસર દેવડેમ દેવડેમ અને ઢાઢર નદીમાં પાણીનો પ્રવાહ વધતા ડભોઈ તાલુકાના કુલ બાર ગામો પ્રભાવિત થયેલ હતા, જેમાં તંત્ર દ્વારા સર્વેની કામગીરી કરી અને અત્યાર સુધીમાં સરકારશ્રીની સૂચના અને સરકારશ્રીના ધારણો ધોરણો મુજબ કુલ બે હજાર અઠ્ઠાણું પરિવારને અને ત્રણ લાખ ત્રેસઠ હજાર આઠસો વીસ રૂપિયા કેશફ્લો સહાયનું ચૂકવણું કરવા કરવામાં આવેલ છે અને ભીલાપુર અને વાયદપુરમાં અત્યારે ચૂકવણીની કામગીરી ચાલુમાં છે. તથા અંગુઠણ ગામમાં એક લાભાર્થી હતા કે જેમના ચાર પશુ મૃત્યુ પામેલા હતા કે જેમના પોસ્ટમોર્ટમ રિપોર્ટ આવતા અમે એમને ચાલીસ હજારનું ચૂકવણું કરવામાં આવેલ છે. અને કરાલી ગામમાં એક લાભાર્થીના કુલ સાત હજાર મરઘાઓને મૃત્યુ પામતા તેઓને સરકારશ્રીના ધોરણ મુજબ દસ હજારની ચૂકવણું કરવામાં આવેલ છે અને બાકીની કામગીરી અત્યારમાં ચાલુમાં છે.
અત્યાર લગી ડભોઈ તાલુકામાં કેટલા જણને વેચવામાં આવ્યા છે કેશ?
બે હજાર અઠ્ઠાણું પરિવાર વ્યક્તિઓને.
વ્યક્તિ દીઠ કેટલા કેટલા?
વ્યક્તિ દીઠ આપણે બે દિવસના લેખે સો રૂપિયા પુખ્ત વયના વ્યક્તિને અને સાઠ રૂપિયા બાળકને, એમ અમે બે દિવસનું ચૂકવણું કરેલું છે.